સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના વિજળિયા ગામે ચોટીલા ડેપ્યુટી કલેક્ટર સહિતની ટીમે ગેરકાયદેસર સફેદ માટીનું ખનન કરતા ઈસમો સહિત કરોડો રૂપિયાનો મુદ્દામાલ સીઝ કર્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર રીતે ખનન તેમજ ખનન વાહન કરીને કરોડો રૂપિયાની ચોરીઓ કરીને સરકારની તિજોરીઓમાં નુકસાન થઈ રહ્યું છે, ત્યારે ચોટીલા ડેપ્યુટી કલેક્ટર સહિતની ટીમે થાનગઢ તાલુકાના વિજળિયા ગામે આકસ્મિક ચેકિંગ હાથ ધરતા રૂપિયા બે પોઈન્ટ પાંચ કરોડના મુદ્દામાલ સાથે રેડ કરીને ઈસમોને રંગેહાથ ઝડપી લીધા હતા. આ આકસ્મિક રેડ દરમિયાન બે ડમ્પરો, હિટાચી મશીન સહિતનો મુદ્દામાલ ઝડપી લઈને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે થાનગઢ તાલુકાના વિજળિયા ગામે એક ખાનગી સર્વે નંબરની અંદર અનધિકૃત ગેરકાયદેસર સફેદ માટીનું ખનન કરતા અ, અમોએ રેડ પાડેલી હતી અને આ રેડ દરમિયાન બે હિટાચી મશીન, બે હિટાચી મશીન લઈ જવાના પાટલા, બે ડમ્પર તેમજ એક સબમર્સિબલ પંપ, વીસ મીટર જેવી પીવીસી પાઇપ છે, તેમજ અન્ય સાધન સામગ્રી મળી અને કુલ અઢી કરોડનો મુદ્દામાલ જપ્ત કરી અને આગળની જે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સાથે સાથે આ જે ખાનગી જમીનના માલિકના સર્વે નંબરની અંદર જે ખનન કરતા રાજુભાઈ વીરજીભાઈ અ, ની સામે જે કલેક્ટરશ્રીની પૂર્વ મંજૂરી વિના જે આ ગેરકાયદેસર ખનન કરેલ છે, તો એ પણ ધ્યાનમાં રાખી અને કાર્યવાહી હાથ ધરેલ છે.
વિક્રમસિંહ જાડેજા, Divyang News, ચોટીલા, સુરેન્દ્રનગર.